અમે જઈ રહ્યા છે હવે ખેતરે, મંદિરે. શું કરવાનું છે મંદિર ખેતરે જઈ?
આપણે દિવેલાનું ઉતારવાના છે, તો પ્રાંતિના હાથે મુહૂર્ત કરાવવાનું છે.
પ્રાંસીના સાથે મુહૂર્ત કરાવવાનું છે. અમારા જય
આદિત મામા આવી ગયા છે મીનુ.
એ આદિ મામા આવી ગયા છે.
નારિયેળ.
ચલો, यह मंदिर, ये हमारा खेतर है। ये हमारा नहीं, हमारे साले साहब का है, जो मिलन है। પ્રાંસીને પડી ગઈ છે મોજ. જોઈ રહ્યા છો તમે, મંદિરે આવ્યા છે અમે. આ એમની રોડ જ જમીન છે. બહુ બધા પૈસા આવવાના છે ભાઈ, પણ જમીન વેચવાની નથી. એ પૈસાની કોઈ ખોટ નથી ભાઈ કે વેચવી પડે. બેસી જા. કઈ છે ભયો? કઈ છે ભયો? છે જો જો માતાજીએ જઈ આય જા. પ્રાંસી મા જય માતાજી. પપ્પા કરાવી દે, પપ્પા કરાવી દે, પપ્પા કરાવી દે. વેરી ગુડ. ચાલ, તારા શૂઝ પહેરાવી દઉં.
હમ. હશે.
જય માતાજી.
જય માતાજી. જો કરશન દાદા આવી ગયા.
કરશન દાદા આવી ગયા છે. કરશન દાદા કેવી બીડી પીવે?
હા.
જે જે કરી. હા.
કરસન દાદા કઈ જાય છે? કઈ જાય છે? હે?
હે માં.
હું કજો કરસન દાદા?
થાકી જવાય પર.
તો કરસન દાદા બીડી કેવી પીવે? જો, કેવી પીવે, કેવું કરે છે કરસન દાદા?
જો.
કઈ છે?
હારા પાણીની તડાતડી છે.
કરસન દાદા કોણ આ? એવું?
કોણ દાદા આયા? કેવું ચાલે, કેવું ચાલે? આ આ આ.
કરસન દાદા બીડી પીવે, કેવી પીવે? એવું?
એવું.
પેલો ગાડી લઈને આવો મળવા.
કોણ?
જાડું નહીં.
આપણે ચલો બોર ખાવા જઈએ. જવું છે? એ પા તાતા કઈ દે તાતા. સારું છે.
હે?
ઘેડો કેટલી મોટી.
હા, એ જ ને.
મારી દીકરીના હાથે, મારી પ્રાંશીના હાથે દિવેલાની ગેળો કાપવાનું ચાલુ મુહૂર્ત કરાવી દીધું છે.
પકડી લે. સિલાઈ દિવેલા ઉતારે છે.